આણંદના વતની અને સીઆરપીએફમાં ફરજ બજાવતા એક જવાનનું બિમારીને કારણે સારવાર દરમિયાન મોત નીપજ્યું.
મારું નામ ગજેન્દ્રસિંહ રાજપૂત છે. આ મરણ જનાર વ્યક્તિ જે સીઆરપીએફ જવાન હતા એ મારા કાકા થતા હતા અને 24 વર્ષની એમની સર્વિસ હતી સીઆરપીએફમાં અને થોડા સમય પહેલાં એમને માંદગી થઈ હતી અને માંદગીની ટ્રીટમેન્ટ અલગ અલગ જગ્યાએ કરાવતા ગઈકાલ સાંજે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એમનું નિધન થયું છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.